આજની તારીખમાં મેં હમણાં લાસ્ટમાં બનાવ્યું હતું કેક, એ 25,000 સુધીનું કેક બનાવ્યું છે મેં.
25,000.
યસ.
ઓકે.
તો શરૂઆત 300 રૂપિયાથી લઈ થઈ હતી ને આજે જઈને 25,000 સુધીની થઈ છે મારી.
હમ હમ હમ
ને એમાં 25,000નું જે કેક હતું, તો એમાં એ લોકોએ બે કેક્સ બનાવરાયા હતા. એક ડિઝાઇનર કેક હતું જે 18,000નું હતું ને બીજું કેક હતું ને એ જસ્ટ સેમ્પલ નોર્મલ સ્ક્વેરમાં હતું, જે એમને બર્થડે પાર્ટીમાં બધાને કટ કરીને પીસીસ આપવા હતા.
ઓકે. હમ. ઓકે. ઓકે.
તો એ બંને થઈને મેં 25,000 સુધીનું એક જ કસ્ટમરનું કેક બનાવ્યું છે. આ મને બનાવવામાં મને 4થી 5 દિવસ લાગ્યા હતા.
ઓકે.
એકચ્યુઅલી આમાં કેવું હોય છે, આપ તો તમે બેકિંગ કરો ને 2 દિવસ પહેલાં તમે બેકિંગ કરી શકો છો, પણ એના રિગાર્ડિંગ જે ડિઝાઇનર કેકના અંદર જે બધું અંદર એસેમ્બલ કરવાનું હોય છે ને, એની તૈયારી તમે પહેલેથી કરી શકો છો.
હમ. ઓકે.
તો એના માટે મને ટોટલી 4 દિવસ લાગ્યા હતા અને એમાં લેયર હતા 8 કેકના, વન બાય વન, પહેલાં મોટું, પછી એનાથી નાનું, પછી એનાથી નાનું.
હમ. ઓકે. હમ. હમ.
ને ડિઝાઇનર કેક હતું, ફ્રોઝન કેક હતું આપણું.
અચ્છા. ઓકે.
હા, એમાં મેં એક રાઈસ પેપર આવે છે કેક્સના અંદર, તો એ રાઈસ પેપરથી મેં આઈસ બનાવ્યું હતું, જે કેકના અંદર મેં એસેમ્બલ બી કર્યું હતું.
અચ્છા. ઓકે.
પછી એમાં એક મિરરવાળું, એક ગોલ મિરરવાળું ડબ્બો બી આવે છે, જેને આપણે એક ટાયર કરીને યુઝ કરે છે કેકમાં એક લેયર.
હમ. ઓકે. હમ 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 હમ.
તો એના અંદર બી મેં બધા ઇક્વિપમેન્ટ્સો મૂક્યા હતા, જે ફ્રોઝન થીમને લાગતા હોય છે ને એ ઇક્વિપમેન્ટ્સો.
ઓકે. ઓકે. હમ.
તો એ બધી પ્રિપેરેશન કરવા માટે મને 4થી 5 દિવસો લાગ્યા હતા.
હમ દિવસ લાગ્યા હતા.
ને એના સૌથી ટોપમાં જે નાનું લેયર હોય છે, જે 500 ગ્રામનું હોય છે, એ આખું રાઉન્ડ ફરે એટલો ટાઈમ.
હમ. હા. ઓકે.
જ્યારે એ કટિંગ કરે ને ત્યારે એવું એ રાઉન્ડ ફરતું હોય, એને કહેવાય રોટેટેબલ કેક.
અચ્છા. ઓકે.
તો એની ખાસિયત એ હતી, જે 8 લેયર હતા, અંદર એસેમ્બલ બી બધી વસ્તુઓ બનાવીને મેં કરી હતી ને રોટેટેબલ ટર્ન ટેબલ હતું.
હમ. કરી હતી. હમ. ઓકે. તો આનું વજન કેટલું હતું એપ્રોક્સિમેટ?
એપ્રોક્સ 10 કેજી સુધી હતું એનું વજન.
ઓકે.